ડીસા ભીલડી હાઈવે પર ચાલુ બાઇકમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતાં બાઇક ચાલકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. ડીસા ભીલડી હાઈવે ઉપર આવેલા શનિવારની મોડી રાત્રે વડાવલ ગામ નજીકના નાળાના બ્રિજ પર જઈ રહેલ બાઇકમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા બાઇક ચાલકનું કમકમાટીભર્યું ઘટના સ્થળે મોત નીપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. ડીસા ખાતે ફાઇનાન્સમાં સર્વિસ કરતા નગીનભાઈ બાબુભાઈ પટેલ ઉંમર વર્ષ 42 મુ દોલગઢ તાલુકો હિંમતનગર જિલ્લો સાબરકાંઠા હાલ રહે બલોધર તાલુકો ડીસા મોડી રાત્રે ડીસાથી ભીલડી તરફ જઈ રહ્યા હતા તે દરમિયાન વડાવલ ગામ નજીકના નાળાના બ્રિજ પર કોઈ અગમ્ય કારણોસર બાઇકમાં આગ લાગી જવા પામી હતી. આ ઘટના પગલે લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. હાઈવે ઓથોરિટીની ટીમ અને 108 એમ્બ્યુલેશન પણ ઘટના સ્થળ પર આવી તપાસ કરતા બાઇક સવાર પણ બાઇક સાથે આગમાં હોમાઈ જતા ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. બાઇક ચાલકની લાશને પીએમ અર્થે ખસેડાઈ વધુ તપાસ ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ એ કે દેસાઈએ હાથ ધરી છે. અહેવાલ Jamil Memon, Deesa.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.